થરાદ તાલુકાના સેદલામાં ગ્રામ અને તાલુકા પંચાયત દ્વારા દબાણો દૂર કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં દર વખતે ગૌશાળાનું દબાણ દૂર કરતા સંચાલકો દ્વારા ગૌશાળાની ગાયોને છોડી મૂકી હતી. જોકે ગ્રામ પંચાયતના વહીવટદારો દ્વારા દર વખતે ગૌચર ભૂમિમાં આવેલ ગૌશાળાને ટાર્ગેટ બનાવતા ગાયોને પંચાયતના હવાલે કરી પંચાયત ઘર પશુ નિભાવ સંભાળશે જેવી જવાબદારી પંચાયત ઘરને આપી સંચાલકો રોષે ભરાઈ જવાબદારીમાંથી મુક્ત થયા હતા. થરાદના સેદલા ગામે અગાઉ પણ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા દબાણની કામગીરી હાથ ધરવામાં આવી, જેના બાદ આજ રોજ સેદલા ગામે તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ ગૌશાળાનું દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ હતી, જેમાં સંચાલકો સહિત સમગ્ર હિન્દુ ગૌરક્ષકો રોષે ભરાયા હતા. ગ્રામજનોએ જણાવ્યું હતું કે દર વખતે ગૌશાળાનું દબાણ ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવે છે, જેથી કરીને ગાયોને રાખવી મુશ્કેલ પડી જાય છે. જો કે આવી રીતે દર વખતે ગૌશાળાનું દબાણ દૂર કરાય છે તો હવે પછી ગાયોને ગ્રામ પંચાયત દ્વારા રાખવામાં આવશે, જેથી કરી ગ્રામ પંચાયતને પણ ધ્યાનમાં આવે. સેદલા ગામના અરજદાર દ્વારા રજૂઆત કરતા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા દબાણની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં જેસીબી મશીન અને પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરવામાં આવી હતી. અહેવાલ મુરજી ચૌધરી, થરાદ.
જય અંબે ગૌશાળા સેદલાની ગાયો અત્યારે વિખૂટી પડી છે. પંચાયત દ્વારા દબાણ લાવી ગાયોને ગાય વાડ ભાગી નાખી છે. ગાયો અત્યારે 140 ગાયોનો વહીવટ ગ્રામજનો કરી રહ્યા હતા, દાન દ્વારા એનું ચલણ કરી હતા. અત્યારે નોટિસ જેસીબી દ્વારા લાવી વાડ ભાગી નાખી છે. ગ્રામજનો સર્વ ગાયો મૂકી પંચાયતને સુપ્રત કરી ગ્રામજનો સૌ સૌને ઘરે જઈ રહ્યા છે. ગાયોની જવાબદારી સંપૂર્ણ એમની રહેશે. 140 ગાયો છે અત્યારે જય અંબે ગૌશાળા સેદલા. બોલો અંબે માત કી જય.